વિડીયો મેં જોયો, એમાં કહેતી હતી કે ખજૂરભાઈના સમાધાન માટે ફોન આવ્યો, પાંચ ઘર તને આપું દસ લાખ લેકે. લોડી તે માગ્યા પચાસ લાખ રૂપિયા. ખજૂરભાઈ તને આપે એમ? મારો લંડ આપે ખજૂરભાઈ તને? એક
અરે મારા ભાઈ, અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર આ વિવાદની અંદર જે કીર્તિબેન પટેલ ખજૂરભાઈના જે અનેકો ખુલાસાઓ કરી રહ્યા હતા, પરંતુ હવે જે કીર્તિબેન પટેલ સામે એક એવો વ્યક્તિ ભટકાણો છે અને આ સોશિયલ મીડિયાના વિવાદ વચ્ચે ઉતર્યો છે તથા સાથે સાથે જે કીર્તિ પટેલના ઘણા બધા ખુલાસાઓ કરી નાખ્યા છે અને લોકો સમક્ષ શેર કર્યા છે અને કહ્યું છે કે જુઓ, આ કીર્તિબેન પટેલ લોકો સાથે કેવી રીતના બ્લેકમેલ કરે છે અને છોકરીઓને કેવી રીતના ફસાવે છે અને એમની ઉપર જે આ વિવાદને લઈને તો ઘણા બધા કેસો થયેલા છે. અમારા ભાઈઓ, બિલકુલ સાચી વાત છે. આ બધું આજે તમે ભાઈ જોઈ રહ્યા છો એમને ખુલાસો કરી નાખ્યો છે. તો હાલો હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આ ભાઈએ કેવા કેવા કીર્તિ પટેલના જે ખુલાસાઓ કર્યા છે. આજ સુધી તમે જે પોતે ખજૂરભાઈ સામે પડ્યા હતા, પરંતુ હવે એમની સાથે ટક્કર લેવો આ વ્યક્તિ આવી ગયો છે સોશિયલ મીડિયા ઉપર અને હવે લાગી રહ્યું છે કે કીર્તિબેન પટેલની બોલતી હવે બંધ થઈ જવાની છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વીડિયો જોવો અને ખાસ એ ધ્યાન રાખજો કે આ વીડિયો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે, આ વીડિયો આપણી આ ચેનલનો નથી અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણે જે પણ વીડિયો ખજૂરભાઈના સમર્થનની અંદર બનાવીએ છીએ એ સૌથી પહેલા તમને મળતો રહે. તો લ્યો હવે તરત જ આજનો વીડિયો જુઓ અને ખાસ આ વીડિયો જોયા પછી તમે આપણા ખજૂરભાઈ વિશે શું કહેવા માંગો છો એકવાર comment કરીને એ પણ જણાવી દેજો.
નહીં ખબર? બધું જ ખબર છે. દુબઈ કેટલી વાર આવી, મારો જેટલો પગાર છે ને એટલામાં તાર દુબઈ પાછું ત્રણ વાર આવવું પડે હો. ચૂત મારી નહીં. દમણ ક્યારે ગઈ, ફાર્મ હાઉસે ક્યારે ગઈ, ત્રણ છોકરીઓ મારી ફ્રેન્ડ છે જેને તે બગાડી. આ શું કરે છે ખબર છે? આનું મેઇન કામ તમને કહું, ચૂત મારીનું. ભોળી છોકરી હોય એને પેલા દોસ્ત બનાવે અને એવા બિઝનેસમાં નાખે, એવાના બધા ફ્રેન્ડ્સ લોકોને મળાવે અને પછી છે ને અને એમ કે આની યાર આવું કરી નાખ, તને પૈસા મળશે, તને ફરવા લઈ જઈશ. આવો બધો વહીવટ આયા કરે છે. આનો ખુલાસો હવે થાય. આની ઉપર નહીં નહીં તો મિનિમમ દસ કેસ છે, એમાં ચારથી પાંચ કેસ તો ખંડણીના છે, બ્લેકમેલના. લોકો બ્લેકમેલ કરે. અને કાલે ઓલો વિડીયો મેં જોયો, એમાં કહેતી હતી કે ખજૂરભાઈના સમાધાન માટે ફોન આવ્યો, પાંચ ઘર તને આપું દસ લાખ લેકે. લોડી તે માગ્યા પચાસ લાખ રૂપિયા. ખજૂરભાઈ તને આપે એમ? મારો લંડ આપે ખજૂરભાઈ તને? એક